આજે કોઈ કોમેડી વીડિયો નથી બનાવવો મારે. મારે મારી એક અંગત વાત તમને કહેવી છે. આજ સુધી મેં કોઈને કીધી નથી આ વાત. આ વીડિયો બનાવ્યા પછી મારા પરિવારના સભ્યો, મારા મિત્રો કે પછી મારા વિદ્યાર્થીઓ કે કોઈ પણ મારા વિશે કેવું વિચારશે એ મને ખ્યાલ નથી, પણ આજે માંડ માંડ હિંમત કરી અને વિડીયોના માધ્યમથી હું તમને એક મારી અંગત વાત જણાવવા માંગુ છું. માંડ હિંમત કરી છે, પણ કોઈ મહેરબાની કરીને કોઈ એવી કમેન્ટ ન કરતા કે ભણેલ ગણેલ થઈને તે આવું કામ કર્યું. આ વાત મારી અંગત છે બહુ, અને આ એ સમયની વાત છે કે જ્યારે હું કોલેજમાં હતો. મારે કેમ વાત કરવી મને ખ્યાલ નથી પડતો. મારી અંગત વાત તમને શું કામ કહું? કીધું નહીં મારી અંગત વાત છે. ચાલો, હા, અને સાંભળો, કોઈની અંગત વાત આટલી શાંતિથી ન સાંભળે હો.